વારસિયા વિસ્તારમાં આવેલા વીમા દવાખાનામાં શોર્ટ સર્કિટના કારણે નજીવી આગ લાગવાની ઘટના સામે આવી. વારસિયા વિસ્તારમાં આવેલા વીમા દવાખાનામાં શોર્ટ સર્કિટના કારણે નજીવી આગ લાગવાની ઘટના બની હતી. નજીવી શોર્ટ સર્કિટ થવાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી. પાણીગેટ ફાયર બ્રિગેડને જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. દવા લેવા માટે આવેલા પેશન્ટે ફાયર બ્રિગેડને શોર્ટ સર્કિટ અંગે જાણ કરી. સાંકડી ગલી હોવાથી ફાયર બ્રિગેડની ગાડી અંદર સુધી આવી શકી ન હતી. વીમા દવાખાનામાં ફરજ બજાવતા લોકોને પણ સાંકડી ગલી હોવાના કારણે અનેક તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે.
આ વિસ્તાર વીમા દવાખાનું વારસિયા છે. અહીંયા કોલ એવી રીતે મળ્યો હતો કે કોઈ ભાઈ અહીંયા દવા લેવા માટે આવ્યા છે, એમને કોલ આપ્યો હતો. ચિરાયુભાઈ શાહ કરીને છે, ડાયરેક્ટ કોલમાં એ ભાઈએ કોલ આપ્યો હતો. અહીંયા આવીને જોયું તો એનું જે મેઇન મીટર સળગી ગયેલ છે.
શું કારણ હોઈ શકે સર?
કારણ જાણવા મળેલ નથી આપણે.
શું કામગીરી કરવામાં આવી આપણા દ્વારા?
કામગીરી તો અમે નહીં, હોસ્પિટલના સ્ટાફ દ્વારા અહીંયા જે ફાયર સિસ્ટમ લગાવેલી છે, એક્સટિંગ્વિશર, એનો યુઝ કરીને આગ ઓલવી દીધેલ છે.
શું છે હાલની પરિસ્થિતિ?
હાલની પરિસ્થિતિ કંટ્રોલ છે,
કોઈ નુકસાન જેવું કંઈ?
કોઈ નુકસાન નથી અત્યારે.
શું નામ છે આપનું?
સુરેશ ભાલિયા, સર સૈનિક, પાણી.
પીએસઆઈ વારસિયા ડિસ્પેન્સરીમાં ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું અને અહીંયા અમારે ત્યાં શોર્ટ સર્કિટના કારણે ફાયર થઈ અને ફાયર થવાથી અમે લોકો ગભરાઈને બહાર નીકળી ગયા અને અમારા ડૉક્ટર, બંને ડૉક્ટરોએ થઈને ફાયર એક્સટિંગ્વિશરથી આગ બુઝાવવાનો પ્રયત્ન કરેલ અને આગ બુઝાઈ ગઈ છે અને પછી ફાયરવાળા પણ આવી ગયા છે અને પરિસ્થિતિ કંટ્રોલમાં.